નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 11/8/2025. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં જ રાજ્ય સરકારના પેન્શનરોને મળ્યા છે આ એક મોટા ખુશખબર. તો મિત્રો, સવાર સવારમાં જ પેન્શનરોને ખુશખબર મળ્યા છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ તો જૂની પેન્શન યોજના અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો કેન્દ્ર સરકારે એક નવો નિયમ લાગુ કર્યો છે, જેને કારણે હજારો સરકારી કર્મચારીઓને ગેરંટીડ પેન્શનનો લાભ મળશે. તો ઓપીએસ અને તેની અસર વિશે સંપૂર્ણ માહિતી આજમાં જાણવાના છીએ. તો સરકારી કર્મચારીઓ માટે એક મોટા ખુશખબર આવ્યા છે. કેન્દ્ર સરકારે લાંબા સમયથી જૂની પેન્શન યોજના પરત કરવાની માંગ કરી રહેલા કર્મચારીઓ માટે એક નવો નિયમ લાગુ કર્યો છે, તો જેનો સીધો લાભ હજારો કર્મચારીઓને થવાનો છે. અને આ નિર્ણયથી એવા કર્મચારીઓને રાહત મળી છે જેઓ તેમની પેન્શન યોજનાને અસુરક્ષિત માનતા હતા અને નિવૃત્તિ પછી સ્થિર આવકની અપેક્ષા રાખતા હતા મિત્રો. તો મિત્રો, તાજેતરમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોની લાંબા સમયની માંગણી એટલે કે જૂની પેન્શન યોજના જે પરત કરવાની માંગ હતી, તેના પર એક સરકારે નવો નિયમ લાગુ કર્યો છે અને તેનો સીધો લાભ હજારો કર્મચારીઓ તેમજ પેન્શનરોને થવાનો છે. તો આ નિર્ણયથી એવા કર્મચારીઓને રાહત મળી છે જેઓ નવી પેન્શન યોજનાને અસુરક્ષિત માનતા હતા અને નિવૃત્તિ પછી સ્થિર આવકની અપેક્ષા રાખતા હતા મિત્રો. તો વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જૂની પેન્શન યોજના એટલે શું? તો ઓપીએસ એટલે કે જૂની પેન્શન યોજના એક પેન્શન સિસ્ટમ હતી, જેમાં નિવૃત્તિ પછી કર્મચારીઓને તેમના છેલ્લા પગારનો લગભગ 50% કે તેથી વધુ ભાગ પેન્શન તરીકે મળતો હતો. તો ખાસ વાત એ હતી કે કર્મચારીઓને આ યોજના માટે કોઈ યોગદાન આપવાની જરૂર નહોતી, તો સમગ્ર ખર્ચ સરકાર દ્વારા ઉઠાવવામાં આવતો હતો મિત્રો. તો મિત્રો, જૂની પેન્શન યોજના એ કોઈ પણ સરકારી કર્મચારી હોય તો તેનો જે છેલ્લો પગાર હોય તેના 50%થી વધુ, એટલે કે 50% અથવા તો તેના કરતાં વધારે ભાગ તે નિવૃત્ત થયા પછી પેન્શન તરીકે મળતો હતો. અને ખાસ વાત એ પણ હતી કે કર્મચારીઓને આ યોજના માટે કોઈ યોગદાન આપવાની જરૂર નહોતી અને સમગ્ર ખર્ચ તે સરકાર દ્વારા નિર્ભર કરવામાં આવતો હતો મિત્રો.
તો આ એક ગેરંટીકૃત પેન્શન સિસ્ટમ હતી, જે કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પૂરી પાડતી હતી. તો નિવૃત્તિ પછી મળતા નિશ્ચિત માસિકની પેન્શનની સાથે તે મોંઘવારી ભથ્થાનો લાભ પણ આપતી હતી. તો જેને કારણે સમય જતાં પેન્શન વધતું રહ્યું અને આ જ કારણ હતું કે આ યોજના સરકારી કર્મચારીઓમાં ખૂબ જ લોકપ્રિય હતી મિત્રો. તો મિત્રો, જૂની પેન્શન યોજના એક ગેરંટીકૃત પેન્શન સિસ્ટમ હતી અને તેને કારણે નિશ્ચિત જે નાણાકીય સુરક્ષા હતી તે પૂરી પાડવામાં આવતી હતી અને તેની સાથે મોંઘવારી ભથ્થાનો પણ લાભ મળતો હતો. તો જેને કારણે મોંઘવારી ભથ્થું વધે તો પેન્શન પણ વધતું રહેતું હતું અને આ જ કારણ હતું કે આ યોજના છે તે કર્મચારીઓમાં ખૂબ જ લોકપ્રિય હતી મિત્રો. ત્યારબાદ જોઈએ તો નવી પેન્શન યોજના શા માટે અસ્તિત્વમાં આવી? તો વર્ષ 2004માં કેન્દ્ર સરકારે ઓપીએસ નાબૂદ કર્યું અને તેના સ્થાને નવી પેન્શન યોજના લાગુ કરી. તો એનપીએસ એક બજાર સંલગ્ન યોજના છે, જેમાં કર્મચારીઓ અને સરકાર બંનેએ યોગદાન આપવું પડે છે. તો નિવૃત્તિ પછી મળતી રકમ શેરબજાર અને અન્ય રોકાણ સાધનોના પ્રદર્શન પર આધાર રાખે છે. તો આ જ કારણ છે કે કર્મચારીઓને સ્થિર પેન્શનની ગેરંટી મળતી હતી. તો ઘણા કર્મચારીઓ તેને અસુરક્ષિત માને છે, કારણ કે નિવૃત્તિ પછી તેમની આવક નિશ્ચિત હોતી નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન યોજના પરત કરવાની માંગ કેમ વધી રહી છે? તો મિત્રો, જૂની પેન્શન યોજના શા માટે કર્મચારીઓ પરત કરવાની માંગ કરે છે? તો દેશભરમાં લાખો સરકારી કર્મચારીઓ અને તેમના યુનિયનો સતત જૂની પેન્શન યોજના પાછી લાવવાની માંગ કરી રહ્યા છે, કારણ કે નીચેના પોઈન્ટની વાત કરીએ તો આ પ્રમાણે જે છે તેના લીધે સરકારના જે કર્મચારીઓ છે તે જૂની પેન્શન યોજના પરત લાવવાની માંગ કરી રહ્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો નિવૃત્તિ પછી એનપીએસ નાણાકીય અસુરક્ષા પેદા કરે છે. તો વધતી જતી મોંઘવારીના યુગમાં કર્મચારીઓ માટે નિશ્ચિત પેન્શન ન હોવું એ એક મોટી સમસ્યા છે. તેમજ જૂની પેન્શન યોજના એ નિવૃત્તિ પછીનું જીવન સરળ અને સ્થિર બનાવ્યું છે મિત્રો. તો આ કારણોસર ઘણા રાજ્યોના કર્મચારીઓ એનપીએસ સમાપ્ત કરવા અને ઓપીએસ ફરીથી લાગુ કરવા માટે દબાણ કરી રહ્યા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કયા રાજ્યોએ ઓપીએસ ફરીથી લાગુ કર્યું છે? તો ઘણી રાજ્ય સરકારોએ જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરી છે, જે નીચે મુજબ છે. તો રાજસ્થાન, છત્તીસગઢ અને હિમાચલ પ્રદેશ. ત્યારબાદ પંજાબ સરકારે પણ ઓપીએસ લાગુ કરી છે. તો આ રાજ્યોના નિર્ણયો પછી ઝારખંડ અને દિલ્હી સરકારો પણ ઓપીએસ પરત કરવા પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. તો આ રીતે કેન્દ્ર સરકાર પર ઓપીએસ પુનઃસ્થાપિત કરવા માટે દબાણ પણ સતત વધી રહ્યું છે.
ત્યારબાદ જોઈએ તો ઓપીએસ પુનઃસ્થાપિત કરવાથી શું ફાયદો થશે? તો જૂની પેન્શન યોજના પરત આવવાથી કર્મચારીઓને ઘણા બધા લાભો મળવાના છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ગેરંટીકૃત માસિક પેન્શન, તો છેલ્લા પગારના આધારે નિશ્ચિત પેન્શન આપવામાં આવશે. ત્યારબાદ મોંઘવારી ભથ્થાનો લાભ, તો સમય જતાં પેન્શન વધતું રહેશે. ત્યારબાદ નિવૃત્તિ પછી સ્થિર આવક, તો કર્મચારીઓને નાણાકીય સુરક્ષા મળશે મિત્રો. તેમજ બજારની અનિશ્ચિતતામાંથી મુક્તિ, તો પેન્શન બજાર શેરબજારના વધઘટ પર આધારિત રહેશે નહીં. તો આ બધા ફાયદાઓ કર્મચારીઓ માટે ઓપીએસને વધુ મહત્વપૂર્ણ બનાવે છે મિત્રો. તો મિત્રો, આ ચારે ચાર જે ફાયદાની વાત કરી તેના લીધે ઓપીએસ છે તે પુનઃસ્થાપના કરવાની માંગ બનાવે છે. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારની વર્તમાન સ્થિતિની, તો જો કે કેન્દ્ર સરકારે હજુ સુધી જૂની પેન્શન યોજનાને સાર્વત્રિક રીતે પાછી ખેંચી લાવવા અંગે કોઈ નિર્ણય લીધો નથી, પરંતુ આ મુદ્દો રાજકીય રીતે ખૂબ જ ગરમ છે. તો સરકારે એક ખાસ સમિતિની રચના કરી છે, જે એનપીએસને વધુ મજબૂત બનાવવાના પગલાં પર વિચાર કરી રહી છે. પરંતુ કર્મચારીઓ માને છે કે એનપીએસ એ મજબૂત બનાવવું પૂરતું નથી, ફક્ત જૂની પેન્શન યોજના તેમને નિવૃત્તિ પછી વાસ્તવિક નાણાકીય સુરક્ષા આપી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો નવો નિયમ અને હજારો કર્મચારીઓ માટે રાહત. તો તાજેતરમાં કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. તો નવા નિયમ હેઠળ જે કર્મચારીઓ 2004 પછી પસંદગી પ્રક્રિયા અથવા ટેકનિકલ કારણોસર ઓપીએસ માટે લાયક હતા, તેને હવે જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. તો કોર્ટના અનેક નિર્ણયો પછી એ સ્પષ્ટ થઈ ગયું છે કે આવા કર્મચારીઓને ઓપીએસનો અધિકાર મળવો જોઈએ. તો આ નિયમ લાગુ થવાથી હજારો કર્મચારીઓને નિવૃત્તિ પછી ગેરંટીકૃત પેન્શનનો લાભ મળશે મિત્રો. તો ત્યારબાદ તેનું પરિણામ શું આવશે તેની વાત કરીએ તો જૂની પેન્શન યોજનાની પુનઃસ્થાપના માત્ર કર્મચારીઓ માટે રાહત નથી, પરંતુ તે તેમની નાણાકીય સુરક્ષાનો આધાર પણ છે. તો જ્યારે કેટલાક રાજ્યોએ જૂની પેન્શન યોજના લાગુ કરી દીધી છે, ત્યારે કેન્દ્ર સરકાર પર પણ કર્મચારીઓનું દબાણ વધી રહ્યું છે. તો નવા નિયમ પછી આશા પણ વધી રહી છે કે આગામી સમયમાં રાષ્ટ્રીય સ્તરે ઓપીએસ પર મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. તો હાલ માટે આ સમાચાર એવા કર્મચારીઓ માટે ભેટોથી ઓછા નથી જેઓ નિવૃત્તિ પછી સ્થિર આવક ઈચ્છે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.